તારાપુર શહેરના મદ્રેસા પાસે આવેલ પાણીના કાસમાં ફસાયેલ ગાયને હિન્દુ મુસ્લિમ ભાઈઓએ બહાર કાઢી તેનો જીવ બચાવ્યો. તારાપુર શહેરના મદ્રેસાની બાજુમાં આવેલ પાણીના કાસમાં 2 દિવસ પહેલાં ગાય પડી ગઈ હતી, જેને આજે હિન્દુ મુસ્લિમ ભાઈઓએ ભેગા મળી અને જેસીબીની મદદથી તેને બહાર કાઢી બચાવી લેવાય છે. તારાપુર મદ્રેસાની બાજુમાં આવેલ પાણીના કાસમાં 2 દિવસ પહેલાં ગાય પડી ગઈ હતી, જે આજરોજ યુવા સેનાના યુવકોને જાણ થતાં રાઘુભાઈ ભરવાડ, હિતેશભાઈ મકવાણા તેમજ અન્ય સભ્યો હિન્દુ મુસ્લિમ ભાઈઓએ સાથે મળી ગાયને દોરડાથી બાંધી મહામુસીબતે જીવતી હાલતમાં બહાર કાઢવામાં સફળ રહ્યા હતા. આ ઘટનાથી સાબિત થાય છે કે તારાપુર નગરજનો હિન્દુ મુસ્લિમ મટી માનવ બની માણસાઈથી ખભે ખભો મિલાવીને ચાલે છે. અહીં કોમી એકતાનો દાખલો પૂરો પાડ્યો હતો. તારાપુર યુવા સેના માનવી તેમજ પશુ પક્ષીને પડતી મુશ્કેલીના નિવારણ માટે હર હંમેશા અગ્રેસર રહી છે.
યુવા સેના તારાપુર તાલુકો અને એને મોહમ્મદ સોસાયટી એ તમામના સહયોગથી એક માત્ર નિર્જીવ પ્રાણી જે ગાય કહેવાય ને એને આજે બહાર કાઢવામાં મદદ બધા મદદરૂપ થયા છે એમ. અને એ બાબતથી આનંદ છે, મને બિલકુલ આનંદ છે કે યુવા સેનાની મોહમ્મદ સોસાયટીના અમુક સભ્યો તમામ આવીને ઊભા રહ્યા. આમ હિન્દુ મુસ્લિમ ક્યારેય આવતું નથી, કોમી એકતાનો એક ક્લાસ જે કહેવાય ને એમ એ બતાવ્યું છે. આજે જેસીબી લાવ્યા, એનાથી દોરડાથી મુસ્લિમ બિરાદર અને હિન્દુ બિરાદર બધાએ એક સમથી આજે ગાયને બહાર કાઢી છે અને એને જીવત કરી છે એમ. એ બાબતથી બહુ આનંદ છે, મને બહુ આનંદ છે. જય હિન્દ, જય.